અને કોઈકને સુરેશ જોશીની જન્મોત્સવ વાર્તા ભણવામાં છે, એટલે એની પણ જરાક વાત કરી લઈએ. પણ હું એવું આ વાર્તા ભણતા હોય ને એવું કહીશ કે સમાંતરે જયંત ખત્રીની કૃષ્ણ જન્મ નામની વાર્તા પણ વાંચજો. જન્મોત્સવમાં સમયના એક જ બિંદુ પર ત્રણ પરિસ્થિતિનું સમાંતરે આલેખન થયું છે, જેમાંની બે પરિસ્થિતિઓ ઘડિયાળના કાંટે કાંટે એક સાથે નિરૂપાતી આવે છે અને આ બે પરિસ્થિતિના સ્ફોટમાંથી ત્રીજી પરિસ્થિતિનું સૂચન થાય છે. અસિત એ તંત્ર વિજ્ઞાન ભણીને આવ્યો છે, એના દ્વારા થતો કૃષ્ણ જન્મ, એની સાથે ભળેલું કુતૂહલ, મનોરંજન અને વિધિ વિધાનનું રૂઢિગત યાંત્રિક તત્વ સામાજિક મેળાવડાનું વાતાવરણ રચે છે. આ નીતિન મહેતાએ કરેલી વાત હું તમને કરી રહી છું. કાનજીને ત્યાં થતો કિશનનો જન્મ કાનજી માટે આનંદનો અવસર નથી. આ પહેલાં ભાગવતની કથામાં મથુરાના કારાગારમાં થયેલો કૃષ્ણનો જન્મ પણ વાસુદેવ માટે ઉત્સવ નહોતો. એક પરિસ્થિતિમાં હળવાશ છે, બીજી પરિસ્થિતિમાં કરુણના ઘેરા રંગ પુરાયેલા છે. અહીં બે પરિસ્થિતિ વચ્ચે વિરોધ નથી, પણ સામ્ય સ્થાપિત થતું જાય છે. કાનજીની જેમ જ ભાગવતના કથાનક અને યંત્ર વિજ્ઞાનની કરામતના વાસુદેવ બંને લાચાર છે. એકમાં કાનજી કિશનના ટાંટિયા તોડાવી એનું ભવિષ્ય પાકું કરે છે, આથી બીજાની સહાનુભૂતિનો લાભ ભવિષ્યમાં એના દીકરા કિશનને મળવાનો છે અને એની રોજીરોટીનો પ્રશ્ન ટળી જવાનો છે. વાસુદેવ પણ કૃષ્ણને નંદને ત્યાં મૂકી આવે છે. આમ જુઓ તો ત્રણેય પરિસ્થિતિમાં કૃષ્ણ અને કૃષ્ણનો પિતા લાચાર છે, અનુકંપાને પાત્ર છે. સુરેશ જોશીની પ્રતિભાનો પ્રથમ સ્પર્શ વાર્તાની જે પ્રયુક્તિ જક્સ્ટાપોઝિશન, સન્નિધિકરણની પ્રયુક્તિ અહીં વપરાય છે. બે પરિસ્થિતિને બાજુ બાજુમાં સરખી પરિસ્થિતિની વાત કરવાની. વાર્તાના અંતિમ પેરેગ્રાફ પરિચ્છેદમાં ભાષા હળવી છે, એમાં વ્યંગ અને કરુણ કટાક્ષ છે. મૂળ તો મહાભારતના મહાનાયક અસિતની દુનિયાને સૂચવતા યંત્ર વિજ્ઞાનના કૃષ્ણ તથા કાનજીનો કિશન ત્રણેય અંતે તો લાચાર છે. ત્રણેયના મૂળિયા જન્મથી જ ઉખડી ગયા છે. જન્મોત્સવ આખરે તો સૃષ્ટિના અધિષ્ઠાતાની લાચારીને વાચા આપે છે.
આ ત્રણેય કથાનકમાં અસહાય પરિસ્થિતિ વચ્ચે સામ્ય અને એ દ્વારા વ્યંગ તથા જાગતિક પરિસ્થિતિ પ્રત્યેની વક્રોક્તિ જોઈ શકાય છે. દીન દલિતની વિષમતાના સામાજિક ચિત્ર પાસે વાર્તા અટ અટકી જતી નથી. માનવીની અસહાય લાચાર પરિસ્થિતિમાં ઈશ્વર જરાય ફેરફાર કરી શકતો નથી, કારણ કે ઈશ્વર પોતાની લાચાર પરિસ્થિતિમાં પણ કશો ફેરફાર કરી શકતો નથી. જેટલો લાચાર માણસ છે એટલો જ લાચાર સ્વયં ઈશ્વર પણ છે, એવું સૂચન આ વાર્તા કરી જાય છે. તમે જે સન્નિધિકરણની રીતે જે ઘટનાઓ છે, ઘડિયાળના બે કાંટા ભેગા થતાની સાથે કિનખાબનો લાલ પડદો સર કરતો સરી ગયો, આકાશમાંથી તેજનો પુંજ અવતરતો હોય એમ ઝબકારો થયો, દેવકીના ખોળામાં બાળકને રૂપે તેજપુંજ ઝૂલવા લાગ્યો. આની સામે જ ઝૂંપડાની દુનિયા સળવળી ઉઠી. જન્મ થઈ ચૂક્યો હતો, જુદા જુદા અવાજો સંભળાતા હતા. દેવજી, હું કહું છું એમ કરને, એમાં કાનજીનું કામ નહીં, પણ એ વેલજી ડોહાને આ ઘડીએ કોણ ભાળ કાઢે? લો તારે અમને કહો છો તો તમે જ જાઓ ને મારા ભાઈ. એલા ગમાર, જરા ધીમે બોલ, માણકી સાંભળશે તો બચાડી દખી થાય. યશોદાને ખબર પડે કે કૃષ્ણને લઈ ગયા છે તોય દુઃખી થાય, માણકી પણ એના દીકરાને લઈ જાય તો દુઃખી જ થાય. અસીતની માયાવી સૃષ્ટિથી બધા સ્તબ્ધ બની જોઈ રહ્યા છે. સામે મુખિયાજીએ રચેલો અન્નકૂટ, એમાં પણ રંગોની યોજના. વાસુદેવ કૃષ્ણને લઈ ગોકુળ જવાની તૈયારીમાં હતા. દેવકી કેમેય કરી માનતી નહોતી, હાથ હલાવીને કરગરતી હતી. પશ્ચાદભૂમાં શરણાઈનો કરુણ રસ હતો. અસીતની તરકીબથી આ દ્રશ્ય સામે દેખાતું હતું. કાનજી અને દેવજી માણકીના છોકરાને લઈને ચાલ્યા, ઘૂંટણસમા પાણીને ડખોળતા, બાળકના રુદનનો ભાર ઊંચકીને આગળ ચાલતા, માણકના કરુણ ચિત્કાર એમનો પીછો. વાસુદેવ પણ કૃષ્ણને માથે લઈ વરસતા વરસાદમાં જમનાજીને કાંઠે આવ્યા. વાસુદેવે દીકરો દઈ દેવાનો છે, પણ અહીંયા દીકરો દેવાની વાત નથી. ડોહો બોલે છે, હાવ બેઠો રહી એમ કરવું છે કે પછી લાકડીને ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું છે? હાવ પાંગળો ન કરતા દાદા, અકર્મીએ મધરાતે આઈ જન્મ લીધો નકર. અને સાથે આવેલો દેવજી કહે છે, હાલ હાલ હવે ગાંડા કાઢમાં, છોકરો આવ્યો છે તે રોટલાની જોગવાઈ તો કરવાની કે નહીં? તું તો એને ભણાવી ગણાવીને જાણે કે લાટ સાહેબ બનાવવાનો હતો.
એક બાજુ ભગવાન ગોકુળમાં પહોંચ્યા, ગોકુળમાં ઉત્સવ મચ્યો, યશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. અહીં જાગો નંદ કે લાલ ભોર ભઈ, અને અહીં માણકીની ચીસ, મને એનું એકવાર મોઢું તો દેખાડવું હતું, લાવો મારા ખોળે, લાવો મારા નંદકુંવરને. ગાંડી થામા માણકી, તારા નંદકુંવરને કોઈ ચોરી નથી ગયું, લે આ તારા છોકરો. કાનજીની સામે ચિત્ર ખડું થયું. ધખતી બપોરે માણેકની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં પાંગળા કિશનને શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો છે. પોતે આંધળો છે, દીકરો પાંગળો છે, દુનિયા દેખતી છે, ભગવાન કૃપાળુ છે, મોંમાં ધન છે, દુનિયા પર વૈકુંઠ છે, ભગવાન ગોકુળથી પધારી મથુરાના રાજા થયા છે, બધા સુખી છે. તો આ જન્મોત્સવ વાર્તા બે પરિસ્થિતિ, એકમાં મનુષ્યની લાચારી, બીજામાં ખુદ ઈશ્વરની લાચારી. તો પછી આ ઈશ્વર લાચાર મનુષ્યને મદદ કેવી રીતે કરવાનો?